નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા અને મહત્વના સમાચાર તરફ. મનસુખ વસાવા અને ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતો એવો ભરૂચ અને નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીએ ખૂબ જ મોટું ગાબડું પાડ્યું છે. આમ તો ધારાસભ્ય ચૈતર વસાવા બે મહિના કરતાં પણ વધારે દિવસોથી જેલમાં છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસ માટે આ માઠા સમાચાર છે. ભલે ચૈતર વસાવા જેલમાં બંધ હોય, પણ તેમના સમર્થન માટે નર્મદા જિલ્લાના કેટલાક આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કંથરાપુર ખાતે આમ આદમી પાર્ટીને ગુજરાત જોડો કરીને એક જનસભાનું આયોજન થાય છે અને આ આયોજન દરમિયાન ગુજરાત વિધાનસભામાં નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા અને તેમની ટીમની આગેવાનીમાં ભાજપ અને કોંગ્રેસને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. આ ગુજરાત જોડો જનસભામાં નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીમાંથી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ચૂંટાયેલા અને બે બે વખત ચૂંટાયેલા દિનેશ તડવી ભાજપ સાથે તેમનો છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભાજપ છોડીને આવેલા દિનેશ તડવી મોટી સંખ્યામાં આવેલા પોતાના સમર્થકોની વચ્ચે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમજ તિલકવાડા અને ત્યાંના આજુબાજુના સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિત પંચાયતના સભ્યો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યાંના આગેવાનો, વડીલો તથા યુવાનો જે ભાજપ અને કોંગ્રેસમાં જોડાયેલા હતા તેમને છેડો ફાડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમ કરીને આશરે જોવા જઈએ તો પાંચસોથી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. નિરંજન વસાવાએ ભાજપ અને કોંગ્રેસ માટે ચિંતાના વાદળો ઊભા કર્યા છે. ભાજપ અને કોંગ્રેસનો આ ગઢ ગણાય છે, પરંતુ હવે આ ગઢ તૂટતા નજરે પડી રહ્યો છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.